નમસ્કાર. આપણે હસ્તરેખામાં દરેક ગ્રહ જોઈ શકાય છે. જેમ કે આપણે કુંડલીમાં ગ્રહની સ્થિતિ જોવામાં આવે છે, તેવી જ રીતે આપણે વાસ્તુમાં પણ ઘરમાં પણ ગ્રહોની દશા હોય છે. અંકશાસ્ત્ર એટલે કે ન્યુમરોલોજીમાં પણ ગ્રહોની દશા જોવામાં આવે છે, તેવી જ રીતે હસ્તરેખામાં પણ ગ્રહોની દશા હોય છે. તો એ કેવી રીતના જોવાય છે તે તમે જોઈ શકો છો. જો આ આંગળી છે એ ઇન્ડેક્સ ફિંગર કહેવાય, આ મિડલ ફિંગર, આ રિંગ ફિંગર અને આ આંગળી નાની છે તેને લિટલ ફિંગર કહેવાય છે. હવે જે આ આંગળી છે તેને ગુરુ પર્વત દર્શાવાય છે. આ વચ્ચેની આંગળીને શનિ પર્વત કહેવાય છે. આ જે આંગળી છે તેને આપણે સૂર્યની આંગળી કહેવાય છે, સૂર્ય પર્વત. અને સૌથી જે નાની આંગળી છે તેને આપણે બુધ પર્વત કહેવાય છે. એટલે આ ચાર ગ્રહ થઈ ગયા. અને વચ્ચે જે આવે છે અહીંયા સેન્ટરમાં એ રાહુ ગ્રહ હોય છે. પછી અહીંયા નીચે કેતુ ગ્રહ, આ સાઈડમાં શુક્ર ગ્રહ હોય છે, અહીંયા ચંદ્ર ગ્રહ હોય છે, આ સાઈડમાં અહીંયા મંગળ ગ્રહ હોય છે અને અહીંયા હોય છે નિમ્ન મંગલ. એટલે આ પ્રકારે નવે નવ ગ્રહ આપણા હસ્તરેખામાં જોઈ શકાય છે.